નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલ ખાતે વિશ્વકર્મા જયંતિ મહોત્સવ ભવ્ય શોભાયાત્રા તેમજ વિવિધ કાર્યક્રમો યોજાયા. કલોલ વિશ્વકર્મા સંગઠન સમિતિ દ્વારા 13મા વર્ષે વિશ્વકર્મા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. સવારથી વિશ્વકર્મા દાદાના હવનની શરૂઆત કરી અન્નકૂટ દર્શનનો પણ આવનારા તમામ ભક્તોને લાભ આપવામાં આવ્યો અને બપોરના સમયે હવનમાં શ્રીફળ હોમાયું. ગજ્જર, સુથાર, મિસ્ત્રી સમાજના તમામ ઘોળના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ જન્મ જયંતિ મહોત્સવ સાથે લાયન્સ ક્લબ ઓફ સીઆઈએનના હોદ્દેદારો તેમજ નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા બ્લડ ડોનેશન તેમજ આઈ ચેકઅપ, ડાયાબિટીસ તેમજ અન્ય રોગોનો નિઃશુલ્ક સારવાર કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. જેમાં જ્ઞાતિ બંધુઓના અભ્યાસ કરતા બાળકો જુનિયર કેજીથી ધોરણ 12 અને અનુસ્નાતક ડિગ્રીના વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કરાયું અને સમાજમાં પ્રથમ નંબરે આવનારા આવા વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. યજ્ઞના મુખ્ય યજમાન ચીનુભાઈ બાબુભાઈ ગજ્જર તેમજ સહયજમાન મગનભાઈ વાઘજીભાઈ સુથાર, સ્વર્ગસ્થ દશરથભાઈ કેશવલાલ ગજ્જર હસ્તે જીગરભાઈ ગજ્જર તેમજ યજ્ઞના અનેક દાતાઓનો વિશ્વકર્મા સંગઠન સમિતિના આયોજકોનો આભાર માન્યો. તેમજ મેડિકલ ચેકઅપ કેમ્પોમાં સેવા આપનાર તમામ ડોક્ટરો તેમજ લાયન્સ ક્લબ ઓફ સીઆઈએનના હોદ્દેદારો તેમજ સમાજના અને વિશ્વકર્મા જન્મ જયંતિ મહોત્સવના કાર્યક્રમમાં સહયોગ આપનારા મહાનુભાવોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.